ગુજરાત દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાંથી પસાર થતા રોડ ને વડવા અને ખજૂરીયા ગામમાં જતા મેઇન રસ્તા પરના ઓવરબ્રિજનું કામ છેલ્લા 2 વર્ષથી બાકી પડેલ હોય, હાલ ઉનાળાની ઋતુમાં આ ઓવરબ્રિજનું કામ માંડ હાથ પર લેતા કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ચોમાસાની ઋતુમાં નબળી બ્રિજની કામગીરી હોય, હાલ નાળા ઉપર ખાલી મેટલ નાખેલ જોવા મળતો દેખાય છે ને નાળા પણ ઉઘાડા પડેલ દેખાતા હોય, જેથી આવા કોન્ટ્રાક્ટરની બેદરકારી જણાઈ આવતા ગામના લોકો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સરકારી તંત્ર આવી કામગીરી પર ધ્યાન આપતું નથી. જેથી લોકોનું એવું માનવું છે કે પીડબ્લ્યુડીના તમામ અધિકારીઓ મળેલ છે કે કામ કરવા માટે કોઈ ધ્યાન ન આપતા જણાયેલ આવતા હજી હાલ ચોમાસાની ઋતુની શરૂઆત થતાં જ અવર જવર માટે લોકોને ઓફિસ લગતી કામગીરી અને પોતાની કામગીરી કરવા અવર જવર માટે ભારી નુકસાની જણાઈ આવતા તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવામાં તમામ ગામના લોકોનું કહેવું છે. જેથી સરકારી તંત્ર આવી કામગીરી પર સ્થળ પર તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી તમામ ગામ લોકોની માંગ છે. Bureau report Himrajbhai Bhabhor.